હેલો ગાઈસ, આજના નવા વ્લોગમાં પાછું તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope તમે બધા મજામાં જ છો. તો અત્યારના વાગી ગયા છે સાડા ચાર ને અમે અહીંયા Ghumali પહોંચી ગયા છે. તો જો અહીંયા ઘુમલીમાં એક મંદિર એવું છે ને કે એ સાંજે ભૂતે બનાવવાનું શરૂ કર્યું હતું, તો સવાર થયું ને ત્યાં ભૂતે છે ને આખું મંદિર બનાવી નાખ્યું છે. એમાં જે અડધું બાકી હતું તો એને એને સવાર સુધીમાં એટલું મંદિર એને બનાવી નાખ્યું હતું ભૂતે. એને જઈ કે અત્યારે બધા કહે છે કે ઈ મંદિર ભૂતે બનાવ્યું હતું અને હવાર અને હવાર થયું ને એટલું મંદિર આખું બની ગયું હતું.
હમ
તો કેવું છે મંદિર મસ્તીનું. હાલ હવે અમે એ મંદિરમાં જઈએ છીએ. અંદર જઈને જોઈએ કે એને કેવું મંદિર બનાવ્યું છે એમાં. જો મોર જહાન કેવડો મોટો બેઠો છે. જો અહીંયા મોર કેવડો મોટો. તો આવડું આ મંદિર છે નવલખું, આવડું એનું નામ છે નવલખું મંદિર.
તો અત્યારે ઉપર જવાની મને કામ ચાલુ
તો અત્યારે એમાં કામ હાલે છે. હા, એમાં અત્યારે કામ શરૂ છે, તો ઉપર જવાની મનાઈ છે, એટલે અમે અંદર તો નહીં જઈ શકીએ. હવે અહીંયાથી એમને બહારથી ને ઉતારી લઈએ, અંદર તો જવાની મનાઈ છે.
માથે પડ્યું.
તો જો ફરતી બાજુ વ્યૂ કેટલો મસ્ત છે. ફરતી બાજુ ડુંગર ડુંગર છે. ઓલું ઉપર શેનું છે મંદિર?
હવે જોઈએ આગળ હવે ઉપર શું છે.
તો હવે અમારે હમે ઠેક ઓલા આપણે ડુંગર ઉપર અમારે ઠેક જવાનું છે મંદિર,
અહીંયા અંદર જવાનો હરખ હતો, કેવું મંદિર બનાવ્યું જોવાનો.
પણ અંદર અલાઉડ છે નહીં,
અત્યારે કામ ચાલુ હે ને,
આમ થયું છે. તો તો એ જે ઉપર મંદિર છે એની ઉપર અત્યારે અમારે જવાનું છે. એ ઠેક ડુંગર ઉપર છે મંદિર, ત્યાં અમારે ઠેક જવાનું છે. હાલો હવે ત્યાં અમે જઈએ એક ડુંગર ઉપર. એટલા ઉપર આપણે ચડી શકશું?
જોઈએ
હવે જોઈએ હવે જી થાય.
તો લગભગ ચારસો પાંચસો પગથિયા છે ને.
હા, એટલા તો હે. ચાલો અમે હવે જાય ઉપર. તો તમે બધા બન્યા રહેજો અમારા વ્લોગમાં ત્યાં સુધી.
ચાલો હવે અહીંથી આવી ગઈ સીડી, હવે જાય ઉપર. ઓલી શ્રીફળ ચુંદડી થઈ લેવી પેલા.
લઈ લો.
શ્રીફળ ને ચુંદડી ઓલું આપી દો ને ઉપર પૂંજા પર લઈ જવાનું.
હા, ના, લાડવા નથી કરવાના.
અને શું છે
તમે આવો તો ખરી.
આપી દો.
ના, નકર અમે ન કરીએ.
પૂજાપો આવી ગયો, હવે જાય મંદિરમાં ઉપર. હાલો હવે અમે આપણો પૂજાપો પણ થઈ લીધો છે અને હવે ખાવાનું છે ઉપર. તો અહીંથી સીડી આવી ગઈ છે, તો હવે સીડી ચડવા મળી. હવે જી થાય હવે જઈ તો ઓલી પણ એક ગિરનારની જેમ હવે પાંચસો પગથિયા ચડીને ઉતરી ગયા, તો હવે અહીંયા હું ખરે જઈ નથી કહું.
હવે કાઢવું પડશે અહીંયા.
પણ જઈ ખાલી પાંચસો પગથિયા ચડીને ઉતરી ગયા હતા, અહીંયા જી થાય જોઈ જાય. હવે દીનાભાઈ અમે આવશો કે શું છે, તમે ઉપર ઠેકાવ ચડી શકશો? જોઈએ હવે ભાઈનું શું થાય. હું ભાઈ મમ્મીને જોઈ હવે જોઈ આપણે તો હાલે જ છે, પણ હવે ભાઈ એનું કંઈક નક્કી નથી. જોઈએ આગળ તો જઈ.
અહીંયા લોકેશન કેવું મસ્ત.
મસ્ત છે આજુબાજુ છે ને, ફરતી બાજુ કેવું મસ્ત લોકેશન છે. મમ્મીને શું થાય, મમ્મી તમે ચડી શકશો? ચડાય જ જાય. હાલો ને એ બાને આવ્યા છીએ તો મંદિર ઉપર હવે જયા જવાય ને.
મમ્મી એમાં ભેગા કરી નહીં એટલે તો તરત નહીં.
તઈ એ તો અમે છીએ ને હાથ પકડીને ચડાઈ દેવું તમને. તો હાલો હવે થોડુંક ઉપર ચડી આગળ જોઈ પાછા જી થાય. તો ફાઇનલી હજી અડધું થઈ ગયા છીએ. પાછા જઈને મમ્મી બી થાકી ગયા તો જો બેસી ગયા. એની વાહે મારે ઉભું રહેવું પડે. એ બેન હાથ ચડી ગયો તો બે બેસી ગયા. તો જો વ્યૂ કેટલો મસ્ત છે પાછળ. સામે એવડો મોટો ઓલો છે ડુંગર છે, આ સાઈડે છે અને આ સાઈડ હેઠે જો અહીંથી હાવ હેઠે નું બધું સામું દેખાય, જો ચોખ્ખું દેખાય. હાલો હાલો હવે ચડવા મળો. બે બેસી ગયા.
અહીંથી ઓલું મંદિર તો જો કેવું મસ્ત છે. નવ લખો.
મંદિર સામું, નવલખું મંદિર સામું દેખાય છે. એટલે સામે છે ને એવું નવલખું મંદિર છે સામે છે ને.
તો થાકી તો તું અહીંયા ગઈ પર હવે રેપ છે.
હાલો હાલો, હવે પવન આવ્યો હવે. એ તો પવન નથી આવતો ને એટલે રેબજે.
હવે થોડોક આવ્યો પવન ઉપર.
હવે ઉપર જઈએ એમ તો આવે ને પવન. તો ફાઇનલી હવે અમે ઉપર પહોંચી ગયા છીએ.
હવે દેખાણું થોડું.
મંદિર આવી ગયું, નકર જઈને તો પરસે વળી ગયો. ફાઇનલી ઉપર પહોંચી ગયા, મંદિર દેખાય છે. ઉપરથી વ્યૂ કેટલો મસ્ત આવે છે પાછળનો જો.
હમ.
તો આટલું ઊંચું મંદિર અમે આવી ગયા છીએ. તો હવે મમ્મી પણ આવે છે ધીમે ધીમે. હાલો અંદર જાય મંદિરમાં. તો ફાઇનલી અમે આવી ગયા છીએ ઉપર. તો જો અત્યારે મમ્મીને હાથ ચડી ગયો, ભાઈને ચડી ગયો અને જઈને વતન. તો અને પાછળ આમ તો જો વ્યૂ કેટલો મસ્ત છે. હાલ હવે ઉપર આવી ગયા છીએ.
પાછળ તો પવન ચક્કી દેખાય.
હા, કેટલી બધી છે ફોન થતી
હા, ને આ બાજુ જો કેવું મસ્ત ડુંગર.
મસ્ત. જો આવડો પાછળ ડુંગર કેવો લાગે છે મસ્તીનો. હાલ હવે અમે જઈ આવી મંદિરમાં. તો જો અમે હવે માતાજીના દર્શન કરીને આવી ગયા બહાર. પણ મંદિરમાં વિડીયો જ નથી ઉતારવા દેતા, અલાઉડ નથી, બંધ છે.
કઈ અલાઉડ જ ન કરતા અંદર જવા.
હવે ઉતરા હે કે
ઉતરાય તો જા,
ચડવામાં જ ભીમો પડતો જ નહીં.
એ તો પછી હાંજી ખબર પડશે.
હાલ હવે જાય નીચે, પાછા મળીએ હેઠે જઈને. તો ફાઇનલી હવે અમે આવી ગયા છીએ નીચે. તો જો જઈને ઉતરવામાં તો મજા આવી, પણ એને ચડવામાં ભીડ પડતી હતી થોડીક.
ઉતરવામાં મજા આવી,
તો જો અને ભાઈ તો અગાઉ ઉતરી ગયા હતા વેલા, અમારે પેલા ઉતરી ગયા ભાઈ, તો અમે ઉતરવા આવ્યા. હવે હવે ખાલી થોડુંક જ બાકી છે.
એને વાંધો નથી, દિનેશ ને વાંધો નથી એમાં.
હમ તો ફાઇનલી હવે અમે આવી ગયા નીચે. તો હવે જઈ ક્યાં જવાનું છે?
હમ, હવે જોઈએ કિશોરભાઈ શું કે, એના પાસે કયો ટાઈમ છે એ પ્રમાણે પૂછ.
હા જઈ હાલો તો હવે જાય કિશોરભાઈ પાસે. હવે હું કે હવે ક્યાં જવાનું છે? તો ભાઈ અત્યારે વાગી ગયા છે પાંચ. હવે જોઈએ ક્યાં જઈએ. ભાઈ પણ ભાઈ ઉભો પણ હું લે છે?
હે
પણ ભાઈ હું લે છે ઉભો, હું લે છે કોના માટે?
હા, રમકડા લઈ જતો પૂછીને.
અમે અહીંયા કોના માટે રમકડા લેવા આવ્યા? કોના માટે
અહીંયા ઊભી કે
ઊભા છો કે કોઈ માટે રમકડા લેવા આવ્યા?
રમકડા લઈને ક્યાં જાવ?
મને થાય વળી ભાઈ કોના માટે રમકડા લેવા આવ્યા?
તમારે ધીરે ધીરે ધોઈડો હોય તો હું ધોઈડો.
તો મારે આ કામ લેવું છે.
લઈ લેવા અહીંયા કોણ આવે? આખી બજાર ભરી દો.
એટલે ચશ્મા લઈ લો, ગોગલ્સ લઈ લઉં.
અહીંથી લાઈન થી શેઠ વાં જે લેવું.
તે ગમે લેવું હોય લઈ લેજે, હાથે આવજો.
ચશ્મા મને કયા હારા લાગે છે? ચશ્મા મને કયા હારા લાગે?
જો ચેક કર. તને આ ટાઈપનું છે.
જો આ ટ્રાય મારું કેવા લાગે. હવે આ ટ્રાય મારું જોઈએ.
આ બે બે એક નથી બે.
આ મને હારા લાગે
સેજ વેલા લાગે ખુલ્લા.
નથી લાગતા હારા,
ધ્રુવી જોવે કઈ સિલેક્શન કરે, પણ હજી મન બેસતું નથી કે
પણ ઓલા નહોતા હારા લાગતા ચશ્મા. આ કેવા લાગે? આ ટ્રાય મારવા દે
હમ કલર
તો આ નથી મસ્ત લાગતા. તો કેવા લેવા? કઈ શૂટ નથી થતો.
આનું સફેદ હાલતો.
એ તો વાય તો હાવ સફેદ ભાઈ.
આ આ આ બ્લેક આ બે.
આવા તો હતા મારી પાસે વ્હાઈટ કલર નથી સારા લાગતા. આમાં મારા ટ્રાય ચોરસમાં
હમ હાલશે.
શૂટ થઈ જાય કે આ કલર સારો લાગશે એમાં? આ આ કલર સારો લાગશે?
બે એક જ ટ્રાય કરજો,
ના, અલગ અલગ છે. જો બે અલગ અલગ.
ટ્રાય કરો ઓલા.
હમ આ શૂટ થાય છે કે આ શૂટ થાય?
હા હા,
આ શૂટ થાય છે, આ થાય છે. તો ફાઇનલી આ છે. હજી હજી આના આના થાય છે, જોઈએ.
છેલ્લે એક તો પસંદ કર્યા હો. હું તો કહું એમને એમ નીકળી જાય લીધા વગર.
ફાઇનલી આવડા સિલેક્શન છે ભાઈ. આવડા કેવા લાગે? સારા લાગે? આમ તો જો લાગે ને મસ્ત. તો અમારું સિલેક્શન જોઈ, આનું સિલેક્શન મારું નહીં જઈ લે. હાલો તો આનું શું છે?
અહીંયા પેમેન્ટ તો કર.
આનું આ દેવાના થોડું આપી દો. તો જો આવડા મારા ઉપર ક્યાં લાગે છે મને કોમેન્ટ કરજો ગૂગલ. તો જો જઈ આપી દીધા છે ને પૈસા પણ.
સો રૂપિયાનો સાંડલો કરે.
હજી પેલો પેલો જો. હા,
હવે બીજું કઈ નથી લેવું?
એક કિચન છે, કિચન લેવું મને. બા આ એક ખાઈ દઉં ને. તો ફાઇનલી મેં આવડું આ કિચન સિલેક્ટ કર્યું છે. હજી મારો ફોન છે ને એની પાછળ લગાડવા માટે
આમ છે ટેડી બેર.
આ કરી દઈએ. તો આ હાર વાર રાતે મારા ફોનમાં ફિટ જ કરી દઉં અહીંયા પાછળ.
અત્યારે કરી જ દેવું.
હા, તો જો ફિટ કરે છે જોઈ. હવે ફાઈન થઈ દેવું મને બીજું.
ફોન ના વાળા લે.
જોઈએ હાલો અંદર કઈક જોઈએ. હવે મને નથી થતું કઈ મન લેવાનું.
હાલો તો હા, કેટલા જવા?
હા, એને દઈ દઉં, એ તો યાદ નથી આવતા બાના.
ત્રીસ.
એ કોઈ યાદ નથી આવતા. તો જો પાછા આવી ગયા બદલાવા માટે. ઓલા હતા ને ઓલા મમ્મીને ન ગઈ એ કે આના થારા લાગતા. આવી ગયા પાછા. તો આ હારા લાગે છે.
રેડી.
તો જો હવે
આ જોરદાર લાગે.
હવે આવડત લઈએ છે. હજી થાય મમ્મી જીતે. તો જો ઉપરથી ને આવ્યા, હવે થાકી ગયા તો રસ પીવા આવી ગયા પાછા.
લાગી
રસ પીવા
રસ પી લેવી જરાક.
શાંતિ થઈ જાય એમ, એનર્જી આવી જાય થોડી. હાલો હવે અમે પી લેવી રસ ને આગળ પાછા મળીએ. હા, તમે બધા થઈને રહેજો મારા બ્લોગમાં. તો જો અમે આવી ગયા છીએ હવે હવે જાંબુવંતી ગુફાએ. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન યુદ્ધ કરવા માટે આવ્યા હતા.
હમ
અહીંયા બધા એમ કહે છે કે એવો ઇતિહાસ છે, અહીંની એક ગુફા સીધી દ્વારકા જાય ને એક ક્યાં જાય.
જુનાગઢ કદાચ
હમ આગળ ઓલા ભાઈ તો કહેતા પણ મને યાદ ન રહ્યું, પાછી ભૂલી ગઈ.
એક તો દ્વારકા
અહીંથી એક ગુફા સીધી જાય દ્વારકા. હાલો હવે જવાનું છે અંદર અમારે ગુફામાં. તો પેલા અમે મંદિરમાં પગે લાગી આવી.
પૂછવું પણ પડશે.
હા, વ્લોગ ઉતારા થઈ છે કે નહીં? તો હાલો હવે મળીએ પાછા અંદર જઈને. જો અહીંયા છે એક મંદિર, એમાં પટરાણી શ્રી જાંબુવંતી છે અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન છે. હાલો એ તો થઈ ગયું, આગળ જોઈએ.
આગળ જોઈએ ગુફા.
હવે અમે જઈએ છીએ ગુફામાં, જોઈએ કે અંદર ઉતારવા કહી છે કે નહીં વ્લોગ. તો જો હવે ગુફામાં અંદર જાય છે, આમાં ઉતરવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન આવ્યા હતા યુદ્ધ કરવા માટે. ત્યારુની હજી છે આવડ્યા ગુફા, અંધારું પણ એવું છે ગુફામાં, ધ્યાન રાખીને હાલજો બધા.
મેં આવ્યો ને
તો જો મમ્મીને ઉતરે.
પણ જોવો જોવો જરૂરી છે ભાઈ.
એ મેં
હું તો આવું હોય ન પડે એટલી મજા આવે.
જો ઓલા કિશોરભાઈ ની
ટૂંકમાં પાણી વાળું છે ને એટલે લપસે
એમાં લપ જાય.
ગુફા ગુફા ને મમ્મી કેવી છે અંદર પડતા હું જ પડી, પણ ઓલું કેવું છે આવું લપટાય એવું.
માથે નો
વિડીયોમાં પડે ને તો એડિટ નહીં થતો નહીં.
હા,
તો જો આ હેઠે ઉતરા, અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન યુદ્ધ કરવા આવ્યા હતા આવી ગુફામાં. જો અહીંયા શિવલિંગ પણ છે.
આમ જો જ્યાં જ્યાં ઉપરથી પાણી પડે ને ત્યાં નીચે શિવલિંગ બની ગયું.
તો તો જો ત્યાં ઉપરથી ને અહીંયા પાણી પડે ને ત્યાં બધે તે શિવલિંગ હોય. તો જો અહીંયા હોતન છે, અહીંયા પણ ઉપરથી પાણી પડે છે શિવલિંગ.
આમ હાથમાં લઈને આમ રાખો એટલે આમ ખબર પડી જાય. જો
હમ
ભીની છે જો અહીંયા હોતન.
નહીં, ફોન જ છે તો કાયદેસર
હું ટપકાઈ દો,
ઓકે, હા,
હોનું જ લાગે.
જો હોનું,
આ ઉપર લઈને ઉપર લઈને જાવ તો જોડે
જો આ હોનું છે, આ હોના જેવું જ લાગે છે.
જે જ્યાં જ્યાં હે ને ઉપરથી પાણી આવે ને ત્યાં
ટપકાયેલું છે.
કાંઈ અહીંયા શિવલિંગ છે. જો અહીંયા અહીંયા છે શિવલિંગ,
અને પાછું જે જગ્યાએ હા કાયદેસર આમ અંદર
આ બધી શિવલિંગ કુદરતી રીતે બને,
જ્યાં જ્યાં પાણી
ઉપર લઈ જાય તો
પાણી.
કુદરતી બને. હા, તો જો અહીંયા અમારે ત્યાં જ્યાં ઉપરથી પાણી પડે ને ત્યાં બધે તે શિવલિંગ જ છે નકરી.
હમણાં લઈ જાવ છો આ જોડે એ અવસરો કરે છે. ઉપર લઈને જાવ ને,
અહીંયા છે જો શિવલિંગ,
હા, એટલે આની અંદરની જગ્યા છે ને એ જો, અને પછી ઉપર લઈ જાવ ને તો જોડે.
જો અહીંયા શિવલિંગ છે, અહીંયા શિવલિંગ છે, જો
હા, જો આમ જો ત્યાં ત્યાં જવું તો ત્યાંથી
અહીંયા છે. હવે હું એક ખબર નથી તો આની અંદર બધા સિક્કા નાખે.
ખાલી વાત આમ જો, એ ભાઈ છે, ભાઈની અંદર સિક્કા
તો આવડિયા આવડિયા છે વાયુ એટલે કૂવો.
આ કૂવો છે,
તો અહીંયા ઉપરથી બધા સિક્કા નાખે, ઉપર વતન છે.
અહીંથી નહીં
તો જો આવડિયા વાય ઊંડી પણ એટલી છે, સિક્કા નાખે આની અંદર વાયુમાં.
જો એક સિક્કો નીકળે.
એક સિક્કો હોય તો આપો ને, હું તને નાખી દઉં.
કોઈ પાસે માવો કરે જાય ને
સિક્કા નથી કોઈ.
કોઈ પાસે નથી.
આજ કોઈ પછી સિક્કા જ નથી.
હાલો તો આગળ જોઈએ.
આગળ જોઈએ હાલો તો હવે. તો જઈ
જો કેવડી મોટી ગુફા.
બહુ અંધારું હોય તને એવું છે હે જઈ. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું?
એક દિવસ.
કિશોરભાઈને પૂછી, એને ખબર હશે. હે કિશોરભાઈ, અહીંયા યુદ્ધ કેટલા દિવસ સુધી આવેલું હતું?
ઝાઝા દિવસ સુધી આવેલું હતું. એનું સામે જો પોસ્ટર લગાવેલ છે, જે જામવંત છે, શ્રી કૃષ્ણ છે, એની તમામ ડિટેલ લખેલી છે, ઉપર પણ લખેલી છે.
હા, શ્રી કૃષ્ણ. હા, તો જો અહીંયા છે.
અને અહીંયાથી સામે ગુફા છે, એક દ્વારકા નીકળે છે, એક સાઈડમાં છે એ ગુફા જુનાગઢ નીકળે છે.
હા, એક નીકળે જુનાગઢ ને એક નીકળે દ્વારકા.
હા, બે એ પણ સામે જ છે.
તો જો આવડી એક ગુફા છે ને આવડી આ,
અહીંયા તો અમે ગયા હતા, આમાં વાંચી દીધું, પછી હું ટ્રાય કરી.
ઈ નીકળે દ્વારકા, અને અહીંયા સામે છે ને ગુફા, ઈ નીકળે જુનાગઢ.
એ બે બંધ થઈ ગયા.
આ હે ને એક આ અને એક આ અને એક વાય, એ એક બોકરો કે કે છે બોકરો નીકળ્યો, એનું કન્ફર્મ નથી.
તો જો અહીંયા હવે બે ગુફા છે, એક જાય છે દ્વારકા અને એક જાય જુનાગઢ.
એ દ્વારકા છે.
અહીંયા છે બે ગુફા છે, અત્યારે છે બંધ.
પણ અત્યારે બંધ કરેલું.
તો જો અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન આવ્યા હતા જાંબુવંતી ને જાંબુવન પાસે અહીંયા આવ્યા હતા શ્રી કૃષ્ણ ભગવાન. તો જો કિશોરભાઈની જોવે છે,
જોવાનું તો
ગુફામાં જોવે છે.
ઊંડી તો જો.
ઉતારે હે જે આમાંથી તો અંદર ઊભા ઊભા લે અમે હશે ને કે હુતા હુતા ચાલવાનું?
જો જો દેખાય અંદર જે આમ જોઈએ ને
આગળ તો સાંકડું છે, પછી અંદર જતા કઈ ખબર નહીં.
થોડે કોઈ જે જોવું
ઈશ્વરભાઈને ખબર હશે. હે કિશોરભાઈ, આમાં અંદરથી હુતા હુતા જવાનું કે ઓ પછી અંદર આવું મુ
એટલા અંદર તો કોઈ જાતા નથી, પણ જાય છે એ બધા એમ કે બેઠા બેઠા જવું, હા, ઊભું નથી થવાનું.
બેઠા બેઠા જવાય, આમ ઊભું નથી થવાતું આમ. હવે તો અહીંથી ઈવડાય કેટલાક દિવસે આઠે ઈવડાય ભોગતા હશે જુનાગઢ ને દ્વારકા.
પાછું જુનાગઢ ફરતે એટલે જુનાગઢ જ નીકળવું એ અઘરું ને.
હા,
હમ
તેથી કોઈ
લાઈટ આમ પાણી ફેંકતું પડે ને આમાં લાઈટ બળી
ભારે છે બધું. તમારે અંદર એક વખત આવું કેમ?
ત્યારે પાણી પડે.
અહીંયા વતન છે ને ગુફા.
આ તેથી આ મન મનનું છે
આવડો આ એક શિવલિંગ છે ને અલગ પ્રકારનું છે. જો હાવ હાવ અલગ છે નહીં ભાઈ, આપણે હોય એવા નથી, હાવ અલગ શિવલિંગ છે.
પણ એ ઉમ જ બનેલી.
હા, કુદરતી રીતે શિવલિંગ છે.
પાછું ગમે એવું ઉનાળો હોય ને પાણી બંધ નહીં ચાલુ.
પણ આગળ અંધેરામાં.
તો અહીંયા ઉનાળામાં હોય તો ઉપરથી ભોળાનાથના જ્યાં હોય ને જે શિવલિંગ, એના ઉપર પાણી પડે ઉનાળામાં હોય.
ચાલુ જ છે બારે માસ.
ચાલુ જ રહે બારે માસ. હાલો હવે અમે દર્શન પણ કરી લીધા જાંબુવનના. હવે જાય ઉપર. અંધારું એવું છે. અહીંયાથી આપણે ધૂળ ઉપર થઈ જાવી થોડી. ભાઈ એમ કહેતા હતા ને કે અહીંયા હમકે છે હોનું, ઉપર જઈને જોઈ એટલી ભેગી થઈ જાવ. જો હપકે છે, જો
એને એવું છે, જો અહીંયા છે ને ધૂળ ચમકે ચમ ઉપર લઈ જઈએ ને બારોબાર તો ખાલી ધૂળ જ દેખાય.
હપકે છે. આગળ ઉપર જઈને ઉપર જઈને આપણે હમણાં જોવો કે આ જો અત્યારે આગળ ઉપર જઈને જોઈ કેવી છે.
જો કેવડી મોટી ગુફા.
હજી તો અંદરથી દ્વારકા જાય, દ્વારકા અને એક જાય સીધી જુનાગઢ.
એક ગોકર્ણથી આવે એમ.
એક પોકરણથી નહીં આવે એક ગુફા.
હમ ત્રણ ગુફા છે.
હા હાલ તો હવે ઉપર જઈને મળીએ પાછા.
ગોકરણ વાળું તો દવાઈ રાખવે.
જો હવે અમે આવી ગયા છીએ રામેશ્વરથી. આજથી બાપુની સમાધિ આપેલી છે અહીં, તો અમે આવી ગયા છીએ. પછી અંદર છે મંદિર, તો જે આપણે અંદર પણ જઈ આવી મંદિરે,
જલ્દી જલ્દી જઈએ, નકર અંધારું થવા માંડ્યું,
નકર હાંડ આમાં ત્યાં હાંડ પડવા માંડી છે.
વિડીયોમાં ક્લિયરિટી નહીં આવે.
ક્લિયરિટી. હા, અંદર ગુફામાં ક્યાં હરખું આવતું હતું જો ને, અંધારું હતું અહીંયા. હવે સારું છે અમે ગુફામાં અંદર તો જઈ આવ્યા. અહીંયા એનો ઇતિહાસ છે, ઘડિયાળ જ છે તો નકરી અંદર ઘડિયાળનો ઇતિહાસ છે. તો આપણે હવે જોઈ લેવી. તો ઘડિયાળ અંદર છે, હાલો જઈએ.
ભાઈ ને તો ગયા.
પણ એને અડવાની મનાઈ છે ઘડિયાળને, અંદર આવવાની મનાઈ નથી, પણ અડવાની મનાઈ છે ઘડિયાળ. તો જો અહીંયા પહેલાના જે પુરાણો અને એવું બધું છે, અંદર બધું છે શાસ્ત્રો અને પુરાણો, અને ફરતી બાજુ નકરી ઘડિયાળ જ છે.
હાલો હવે જઈએ બહાર, કેમ કે અમે અંધારું થઈ ગયું છે. અંદર તો અંજવાળું હતું, બહાર અંધારું થઈ ગયું છે.
તો જે કોઈને માનતા કરે તો બાપુના છે ને આપણા શરીરને જે ઘડિયાળના ઘડિયાળ જ છે એક જાતની, હા, તો સમયનો કંઈ બગાડ કરવો નહીં.
હા, એ તો બરોબર.
આજે અટાણા કરો તો અટાણા જ કરવાનું. એટલે કોઈ માનતા ધરે કે બાપુ મને સારું થઈ જાય તો ઘડિયાળ ધરી જાય અને અહીંથી પ્રસાદી રૂપે પણ ઘડિયાળ લઈ જાય.
લઈ જાય.
તો આપણે જે કંઈ ટાઈમ ટાઈમ ટુ ટાઈમ થઈ જાય તો ભાઈ આપણે પરીક્ષા છે, કોઈ ખેતીવાડી છે, કોઈ સંતાન છે, આ બધી રીતના માનતા એવું કરે બાપુની, રામેશ્વર બાપુની. તો રામેશ્વર બાપુમાં જે કેમ કે જીવતા સમાધિ છે અહીંયા બ્રહ્મલીન, તો એ લોકોને આ આસ્થા છે કે ભાઈ આપણે અહીં ઘડિયાળ ધરી જાઉં અને અહીંથી ઘડિયાળ લઈ જાય.
હા હા.
લઈ જાઓ.
આ રીતના માતા એની છે બધી. આવો બધું માનતા કરવી હોય ને આવા પરચા છે બાપુના, ઘણા પરચા છે બાપુના. તો.
એટલે આ ઘડિયાળ રૂમનો ઇતિહાસ હતો બાપુ.
આપ્યો અમને થોડો ઘણો. અને અહીંયા જે રામદાસ બાપુ છે એની જીવતા સમાધિ છે. હવે એનો ઇતિહાસ છે કે જેને માનતા ચડાવી હોય, આ હોય એવી બધી માનતા, તો એની બધી માનતા અહીંયા સફળ થાય છે, એટલા માટે ઘડિયાળ ચડાવે.
ઘડિયાળ ચડાવે.
આજે કેવી મજા આવી ગઈ છે,
હમ. હવે એને અંધારું થઈ ગયું. કેમ આ દિવસ ગયો કઈ ખબર જ ન પડી.
ખબર જ ન પડી. હાલો હવે આમે હા પડી ગઈ છે ને હવે અમારો જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.